ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે અધિક કલેક્ટર NR ઢાઢલના અધ્યક્ષ સ્થાને વહીવટી અધિકારી તેમજ કર્મચારીઓએ રક્તદાન કરવા અંગેના શપથ ગ્રહણ કર્યા હતા. વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીનો મુખ્ય આશય લોકોને રક્તદાન માટે જાગૃત કરવાનો છે. રક્તદાનથી કેટલાય લોકોને નવજીવન આપી શકાય છે. ત્યારે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે અધિક કલેક્ટર NR ઢાઢલના અધ્યક્ષ સ્થાને વહીવટી અધિકારી તેમજ કર્મચારીઓએ રક્તદાન કરવા અંગેના શપથ ગ્રહણ કર્યા હતા. વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે ભરૂચના કર્મયોગીઓએ જે શપથ ગ્રહણ કર્યા છે તે અક્ષરશ આ મુજબ છે. હું ગુજરાતનો રહેવાસી 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસના દિને શપથ લઉં છું કે હું મારું રક્ત નિયમિત રૂપે દાન કરીશ. ભારતની વિશાળ રક્તની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને હું પણ વચન આપું છું કે મારા પરિવાર, મિત્રો, સગા સંબંધીઓ, સહયોગીઓ અને જનતાને નિયમિત સ્વૈચ્છિક રક્તદાનની આવશ્યકતા વિશે લોકોમાં જાગૃતતા ફેલાવવાના પ્રયત્નો કરીશ. આની સાથે એ પણ વચન આપું છું કે જ્યારે કોઈને પણ રક્તની જરૂરિયાત પડશે, હું મારા ખર્ચ ઉપર કોઈ પણ લોભ લાલચ વગર, જાતિ અને ધર્મના ભેદભાવથી મુક્ત થઈને રક્તદાન કરીશ. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે સાંજે 5 વાગ્યે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે અધિકારીઓ તેમજ કર્મચારીઓએ રક્તદાન કરવા અંગેના શપથ લીધા હતા.